લાગણી અને તર્ક, ડેકાર્ટની ભૂલ, Descartes’ Error, એન્ટોનિયો ડમાસિયો દ્વારા લખાયેલું. નમસ્કાર મિત્રો, ચેતન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે મગજ અને શરીર બે અલગ અલગ વસ્તુઓ છે? શું તમે એવું માનો છો કે તર્ક અને લાગણીઓ બે અલગ અલગ દુનિયા છે અને તર્કથી જ સાચા નિર્ણયો લઈ શકાય છે? સદીઓથી ફિલસૂફોએ આપણને એવું જ શીખવ્યું છે. રેને ડેકાર્ટ નામના એક મહાન ફિલસૂફે તો કહ્યું હતું, "હું વિચારું છું, તેથી હું અસ્તિત્વમાં છું." તેમણે મનને શરીરથી સાવ અલગ ગણાવ્યો. પણ આજે આપણે એક એવી યાત્રા પર નીકળ્યા છીએ જે આ વિચારને જ પડકારે છે. આજે આપણે વાત કરીશું એક ક્રાંતિકારી પુસ્તકની, એન્ટોનિયો ડમાસિયો દ્વારા લખાયેલું Descartes’ Error. આ પુસ્તક આપણને સમજાવે છે કે લાગણીઓ અને શરીરનું જોડાણ એ આપણા તર્ક અને ચેતના માટે કેટલું અનિવાર્ય છે. ચાલો, આ અદ્ભુત વૈજ્ઞાનિક યાત્રા શરૂ કરીએ. આપણે આપણી યાત્રાની શરૂઆત એક વાર્તાથી કરીશું. આ વાર્તા છે ફિનિયાસ ગેજ નામના એક રેલવે કામદારની. વાત છે 1848ની, જ્યારે અમેરિકામાં રેલવેના પાટા બિછાવવાનું કામ ચાલી રહ્યું હતું. ફિનિયાસ એક ખૂબ જ મહેનતુ, સમજદાર અને જવાબદાર વ્યક્તિ હતો. બધા જ તેની પ્રશંસા કરતા. એક દિવસ એક ભયંકર અકસ્માત થયો. એક લોખંડનો સળિયો ફિનિયાસના માથામાં જમણી આંખની નીચેથી ઘૂસી ગયો અને ઉપરના કપાળમાંથી બહાર નીકળ્યો. આ ઘટના પછી જે બન્યું તે એક ચમત્કારથી ઓછું ન હતું. ફિનિયસ ભાનમાં જ હતો, બેસીને વાત કરી રહ્યો હતો અને જાતે જ ઊભો થઈને ડોક્ટર પાસે ગયો. ડોક્ટરોએ તેનો જીવ બચાવ્યો, પણ આ અકસ્માતે તેના જીવનમાં એક કાયમી પરિવર્તન લાવી દીધું. ફિનિયસની યાદશક્તિ, તેની બુદ્ધિ, તેની ગણતરી કરવાની ક્ષમતા, આ બધું જ યથાવત રહ્યું, પણ તેની વ્યક્તિત્વ સંપૂર્ણપણે બદલાઈ ગયું. તે હવે એક અસભ્ય, અવિવેકી અને અશાંત વ્યક્તિ બની ગયો. તે પહેલાં જે નિર્ણય લેવામાં સક્ષમ હતો તે હવે સાવ અસમર્થ બની ગયો. તે કોઈ પણ કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતો નહોતો. આ ઘટનાએ વિજ્ઞાનને એક પ્રશ્ન પૂછ્યો કે જો બુદ્ધિ અને યાદશક્તિ જ મનની બધી ક્ષમતાઓ હોય, તો ફિનિયાસ શા માટે બદલાઈ ગયો? તે શા માટે યોગ્ય નિર્ણય લઈ શકતો નહોતો? આ જ પ્રશ્નનો ઉત્તર શોધવા માટે એન્ટોનિયો ડમાસિયોએ સંશોધન કર્યું અને તેમણે નિષ્કર્ષ કાઢ્યો કે ફિનિયાસના મગજનો જે ભાગ નાશ પામ્યો હતો તે તર્ક અને લાગણીઓને જોડવાનું કામ કરતો હતો. અહીં જ આવે છે ડેકાર્ટની ભૂલ. ડેકાર્ટ માનતા હતા કે મન એ મગજથી અલગ છે અને તર્ક અને લાગણીઓ એકબીજાના વિરોધી છે. પરંતુ ડમાસિયો કહે છે કે આ વિચાર ખોટો છે. આપણા નિર્ણયો લેવા માટે તર્ક ઉપરાંત લાગણીઓ પણ એટલી જ જરૂરી છે.
ડમાસિયો એક નવો સિદ્ધાંત રજૂ કર્યો જેનું નામ છે સોમેટિક માર્કર્સ. સોમેટિક માર્કર્સ એટલે આપણા શરીરની એ શારીરિક લાગણીઓ જે આપણા મગજને નિર્ણય લેવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, જ્યારે તમે કોઈ જોખમી નિર્ણય લેવા વિશે વિચારો છો, ત્યારે તમારા પેટમાં ગભરામણ જેવું થાય છે કે હૃદયના ધબકારા વધી જાય છે. આ શારીરિક સંવેદનાઓ એ જ સોમેટિક માર્કર્સ છે. તે આપણા મગજને જણાવે છે કે આ નિર્ણય લેવું જોખમી છે અને તેનાથી આપણે તે નિર્ણય લેતા અટકી જઈએ છીએ. ડમાસિયોના મતે આ સોમેટિક માર્કર્સ વિના આપણે તર્કસંગત રીતે વિચારવામાં પણ અસમર્થ થઈ જઈએ છીએ. કલ્પના કરો કે તમે એક રોકાણ કરવા માંગો છો. જો તમને કોઈ રોકાણ વિશે સારું લાગતું હોય, તો તમારું મગજ ભૂતકાળના અનુભવોના આધારે તમારી લાગણીઓને જગાડશે. તમને સારું લાગવું કે ખરાબ લાગવું એ જ સોમેટિક માર્કર્સ છે જે તમારા તર્કને એક્ટિવેટ કરે છે. જો લાગણીઓ ન હોય તો તમે દરેક નિર્ણય લેવા માટે દરેક વિકલ્પનું ગણિત કરવા લાગશો અને ક્યારેય કોઈ નિર્ણય પર નહીં પહોંચી શકો. આ પુસ્તક આપણને સમજાવે છે કે ચેતના એ માત્ર મગજમાં નથી, તે આપણા શરીર, આપણી લાગણીઓ અને મગજ વચ્ચેના અનંત સંવાદમાં રહેલી છે. આપણું મન આપણા શરીરથી અલગ નથી, પણ તે શરીરનો જ એક અભિન્ન ભાગ છે. તો મિત્રો, આ હતી એન્ટોનિયો ડમાસિયોના પુસ્તક ડેકાર્ટની ભૂલની યાત્રા. આ પુસ્તક આપણને શીખવે છે કે આપણી લાગણીઓ આપણા તર્કનો વિરોધ નથી, પણ તેનો આધાર છે. આપણી ચેતના એ મગજ અને શરીરના સંયોગનું પરિણામ છે. આપણા નિર્ણયો એ તર્ક અને લાગણીઓનું મિશ્રણ છે. આ પુસ્તક વાંચ્યા પછી તમે કદાચ તમારા નિર્ણયો લેવાની રીત વિશે ફરીથી વિચારશો. જ્યારે તમે કોઈ નિર્ણય લો ત્યારે માત્ર તર્ક જ નહીં, પણ તમારા પેટમાં થતી ગભરામણ જેવી લાગણીઓ પર પણ ધ્યાન આપજો. તમને આ યાત્રા કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે કોઈ અન્ય પુસ્તકનું સારાંશ જાણવા માંગતા હો તો તેનું નામ લખીને મોકલો. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા પુસ્તક સાથે તમારી પોતાની chennal ચેતન ગુજરાતી પર. ત્યાં સુધી ચેતન રહો અને આ દુનિયાના રહસ્યોને સમજતા રહો.